હે રાજન, તારી વૃત્તિ કાંઈ બીજી જગ્યાએ ભટકે નહીં, એનું ધ્યાન રાખજે. તારી સુરતા, તારું લક્ષ્ય કેવલ ને કેવલ ઈશ્વરમાં રહે. અને એટલા માટે સંતો બોલે, અરે કોઈ સુરતા સુરતા અરે સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. એક મહાપુરુષોએ જે ભજન કર્યું, સવારામ બાપાની આ પદ છે, એને બતાવ્યું છે, સુરતા સુઘડ સમેટે. સુઘડ માને વ્યાપેલી, સુઘડ માને વહેંચાયેલી, સુઘડ માને પથરાયેલી. આપણી સુરતા એક જગ્યાએ નથી લાગેલી. અહીંયા બેઠા હોય ને તોય ઘરના વિચારો આવતા હોય, સ્વાભાવિક વાત છે. પણ અરે કોઈ સુરતા સુરતા અરે કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. નાની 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 બાબતોમાં મહાપુરુષોએ કેવું બતાવી દીધું. તીર્થ વ્રતમાં બહુ ફરે જાય બદરી બેટે. અરે તીર્થ વ્રતમાં બહુ ફરે, તીર્થ વ્રતમાં બહુ ફરે ને જાય બદરીના બેટે. બાર વાસના બહુ ફેલાવે પણ નજર ન રાખે નેઠે. અરે બાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે નેઠે. કોઈ સુરતા સુઘડ સમેટે. તીર્થ વ્રતમાં બહુ ફરે, જાય બદ્રીના બેટે, છેક બદ્રીનાથ સુધી, દ્વારિકા ને હરિદ્વાર ને રામેશ્વર ને ફર ફર જ કરે, પણ પડ્યું છે અરે પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે. પડ્યું છે ત્યાં ગોતે નહીં, અરે પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છેટે છેટે. કોઈ સુરતા સુઘડ સમેટે. જ્યાં પડ્યું છે ત્યાં ગોતતા નથી ને છેક દ્વારિકા ને હરિદ્વાર. અને છેલ્લી શબ્દમાં આ મને બહુ ગમે, અરે આદમ તો અંતરમાં વસે છે, પણ ભજન કરો તો ભેટે. આદમ માને ઈશ્વર. અરે ઈશ્વર તો અંતરમાં વસે, અરે ઓલો આદમ તો અંતરમાં વસે, ભજન કરો તો ભેટે ભેટે. આદમ તો અંતરમાં વસે ને, અરે ભજન કરો તો ભેટે.
દિલ દરિયામાં તમે દઈ દો ડૂબકી, દિલ દરિયામાં એ દઈ દો ડૂબકી, સિદ્ધને ફરોશો શેઠે, તારા ઘટમાં સાહેબ ભેટે.
ઈશ્વર તો અંતરમાં વસે, ભજન કરો તો ભેટે. દિલ દરિયામાં દઈ દ્યો ડૂબકી, તમે સિદ્ધ એટલે તરત જ હીરો દેખાય દેખાય ને. એમ આપણી અંદર આત્મા રૂપી હીરો છે ને, એ તો અંદર ચમકતો જ છે, પણ ધૂળ ચડી ગઈ હોય ને એટલે દેખાય નહીં. એટલે એ આવી કથાઓ દ્વારા થોડો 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 આમ આડી કરે એટલે વળી પાછો ચમકે. કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. આપણી અંદર આપણે પણ એક એવું તત્વ છે, અહમ બ્રહ્માસ્મિ. અંદર પડ્યું છે પણ આપણને ખબર નથી કે આપણામાં કેટલું છે. અને બહુ સાચી વાત, જે ઘરમાં તમે રહેતા હોય એ ઘરની તમને સ્વિચ ન ખબર હોય, લાઇટની સ્વિચ ક્યાં છે, એ જગ્યામાં કઈ વસ્તુ ક્યાં પડી છે, એ ઘરની તમને ખબર ના હોય, એ ઘરમાં રહેવું નકામું છે. 2 વર્ષ, 5 વર્ષ, 25 વર્ષ એક જ ઘરમાં રહ્યો અને અંધારામાં હાથ નાખો ને જો સ્વિચ ન મળે તમને, આપણને એવી કેવી ટેવ પડી ગઈ છે ને, તમે જો ઘરમાં રહેતા હોય, અંધારું હોય, લાઇટ ન હોય, તો તમે જે સ્વિચ દબાવો એ દબાવો એટલે લાઇટ થાય, થાય ને થાય. એની આ ઘરની ખબર છે તો આ ઘરની ખબર કેમ નથી? આ ઘરની ખબર હોવી જોઈએ ને કે આ ઘરમાં આ સ્વિચ દબાઈએ તો લાઇટ થાય. આ ઘરમાં આપણે 70-70 વર્ષ રહીએ માતાઓ, અને આ ઘરની જો આપણને ખબર ના પડે તો પછી જીવ્યા ન જીવ્યા. આ ઘરમાં આપણે હોય અને આ ઘરની ખબર ના પડે, આ ઘર અને આ